Hello friends, good morning. Chapter number અગિયાર બાયોટેકનોલોજીના સિદ્ધાંતો વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છે. બે થિયરી વિશે આપણે જોયું હતું, જેની અંદર જેનેટિક એન્જિનિયરિંગ શું છે, બાયોટેકનોલોજી શું છે, એના વિશે થોડી થોડી માહિતી આપણે જોઈ હતી. હવે આજે આપણે પુનઃ સંયોજિત ડીએનએ, પુનઃ સંયોજિત ડીએનએ એટલે કે રિકોમ્બિનન્ટ ડીએનએ, એના સૌથી પહેલાં અણુનું નિર્માણ કેવી રીતે થયું હતું તેમજ કઈ રીતે એ અણુનું નિર્માણ થયું હતું એના વિશે આપણે અભ્યાસ કરવાના છે. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, પ્રથમ રિકોમ્બિનન્ટ ડીએનએ, રિકોમ્બિનન્ટ ડીએનએ એટલે કે પુનઃ સંયોજિત ડીએનએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે થોડુંક આગળની થિયરીનું રિવિઝન કરીએ તો જ્યારે યજમાનના શરીરની અંદર, એટલે કે યજમાનની અંદર જો આપણે કોઈ ઈચ્છિત લક્ષણોવાળા ઈચ્છિત લક્ષણો દાખલ કરવાના હોય ત્યારે તેની અંદર ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ આપણે બહારથી દાખલ કરવું પડે. તો એ બહારથી દાખલ કરતા ડીએનએને આપણે વિદેશી જનીન ધરાવતું ડીએનએ અથવા તો ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ કહીએ છીએ. જ્યારે ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએને યજમાનના ડીએનએ સાથે જોડીએ અને એ ડીએનએ ત્યાર પછી યજમાનના રંગસૂત્રનો એક ભાગ બને છે અને ત્યાર પછી એની નકલો પ્રાપ્ત થાય છે, એટલે કે એની પ્રતિકૃતિઓ પ્રાપ્ત થાય છે અને એની આગળની પેઢીમાં ઉતરે છે. તો એવું જે તૈયાર થયેલું યજમાનના શરીરની અંદરનું જે ડીએનએ છે એ ડીએનએને આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ કહીએ છીએ. બરાબર વિદ્યાર્થી મિત્રો, સમજ પડી હશે કે જ્યારે કોઈ યજમાન, એટલે યજમાન તરીકે કોઈ વનસ્પતિ કે પ્રાણી જેની અંદર આપણે ઈચ્છિત લક્ષણો દાખલ કરવાના હોય તો એની અંદર બહારથી ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએ યજમાનના ડીએનએ સાથે જોડવામાં આવે છે. હવે આ ડીએનએ જો પોતાની પ્રતિકૃતિ એટલે કે નકલો ઉત્પન્ન કરી શકતું હોય અને તે એક રંગસૂત્રનો ભાગ બને છે યજમાનના અને એની આગળની પેઢીમાં એ લક્ષણો ઉતરતા હોય તો એવું જે ડીએનએ છે એને આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ અથવા તો પુનઃ સંયોજિત ડીએનએ કહીએ છે. તો સૌથી પહેલાં પુનઃ સંયોજિત ડીએનએ સાલ્મોનેલા ટાઇફીમુરિયમના મૂળ પ્લાઝમિડ, પ્લાઝમિડ એટલે એક પ્રકારનું વેક્ટર, વેક્ટર એટલે વાહક, ધ્યાન રાખજો, વેક્ટર એટલે વાહક, વાહકને આપણે ઇંગ્લિશમાં વેક્ટર કહીએ છીએ. જ્યારે પુનઃ સંયોજિત ડીએનએની અંદર આ જે પ્લાઝમિડ છે એક અગત્યનું વેક્ટર તરીકે કામ કરે છે. દાખલા તરીકે વેક્ટર એટલે વાહક, એટલે તમને ખબર જ છે કે જ્યારે મેલેરિયાનો રોગ કે જેનો વાહક કોણ છે? એનાફિલિસ મચ્છરની માદા, બરાબર થાય છે સામાન્ય રીતે પ્લાઝ્મોડિયમથી. પ્લાઝ્મોડિયમથી મેલેરિયા રોગ થાય છે, પરંતુ એનો વાહક કોણ છે? એનાફિલિસ મચ્છરની માદા. તેવી જ રીતે ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએને યજમાનના શરીરની અંદર દાખલ કરવા માટે વચ્ચે કોણ આવે છે? વાહક આવે છે, જેને આપણે વેક્ટર કહીએ છીએ. તો આ પદ્ધતિમાં પ્લાઝમિડ એક પ્રકારનું વેક્ટર તરીકેનું કામ કરે છે. તો સૌથી પહેલાં સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમના મૂળ પ્લાઝમિડમાં એન્ટીબાયોટિક પ્રતિરોધી જનીનના ટુકડાને જોડી જોડીને સૌથી પહેલું પુનઃ સંયોજિત ડીએનએનું નિર્માણ કરવામાં આવ્યું. આ કાર્ય સૌથી પહેલાં ઈસવીસન ઓગણીસો બોતેરમાં સ્ટેનલે કોહન અને હર્બર્ટ બોયર દ્વારા કરવામાં આવ્યું, બરાબર. હવે ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએનો ટુકડો આપણે જોડવો હોય તો એને કાપવો બી પડે. યજમાનના શરીરની અંદર દાખલ કરવો છે તો યજમાનના શરીરની અંદર એટલો ભાગને પણ કાપવો પડે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? યજમાનના ડીએનએની અંદર જો ઈચ્છિત લક્ષણવાળો ટુકડો આપણે દાખલ કરવો હોય તો એ દાખલ કરવા માટે યજમાનના યજમાનના ડીએનએને પણ કાપવું પડે કે તે જગ્યાએ ઈચ્છિત લક્ષણોવાળો ડીએનએના ટુકડાને આપણે જોડી શકીએ. એ જ રીતે વિદેશી જનીન એટલે કે ઈચ્છિત લક્ષણવાળો ડીએનએને પણ કાપવું પડે. તો એને કાપવા માટે ચોક્કસ પ્રકારની આણ્વીય કાતર, જેને આપણે બાયોલોજિકલ સીઝર કહીએ છીએ, તો એ આણ્વી આણ્વીય કાતર તરીકે ઓળખાતા રિસ્ટ્રિક્શન ઉત્સેચકો એટલે કે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ. રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ એક પ્રકારનું બાયોલોજિકલ સીઝર છે, જેને આપણે આણ્વીય કાતર કહીએ છીએ. આ જે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ છે એ ડીએનએને ચોક્કસ જગ્યાએથી ઓળખીને એને કાપવાનું કામ કરે છે. રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ વિશે આપણે આગળ આગળની થિયરીમાં બહુ ડિટેલમાં જોવાના છે, પણ અહીંયા એક વસ્તુ ધ્યાન રાખજો કે ડીએનએના ટુકડાને કાપવા માટે ભલે તે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ હોય કે પછી યજમાનનું ડીએનએ હોય, પણ ડીએનએને ટુકડાને કાપવા માટે ચોક્કસ પ્રકારની રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ હોય છે, જેને આપણે જૈવિક કાતર એટલે કે બાયોલોજિકલ સીઝર અથવા આણ્વીય કાતર તરીકે ઓળખીએ છીએ. તો સૌથી પહેલાં આ જે બાયોલોજિકલ સીઝર રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ છે એના દ્વારા ડીએનએના ટુકડાને ચોક્કસ જગ્યાએથી કાપવાનું શક્ય બન્યું. હવે આ પાક કાપેલા ટુકડાને કોની સાથે જોડવામાં આવ્યું? પ્લાઝમિડ. કેમ? તો કે પ્લાઝમિડ એક પ્રકારનો વેક્ટર છે. વેક્ટર છે એટલે વાહક છે, અને એ પ્લાઝમિડ ત્યાર પછી યજમાન સાથે દાખલ થશે. એટલે વેક્ટર એટલે સમજ પડી વિદ્યાર્થી મિત્રો, ઈચ્છિત લક્ષણવાળા ડીએનએના ટુકડાને કાપીને એને સૌથી પહેલાં પ્લાઝમિડ એટલે કે વેક્ટર વાહકની અંદર દાખલ કરવામાં આવે છે. પ્લાઝમિડ એ ડીએનએના વાહકની તેમ કામ કરે છે, જે તેની સાથે જોડાયેલો ડીએનએને સ્થાનાંતરિત કરે છે.
જે રીતે મચ્છર કીટવાહક તરીકે વર્તીને મેલેરિયાના પરોપજીવીને મનુષ્યમાં સ્થાનાંતર કરે છે, એ જ રીતે પ્લાઝમિડનો વાહક તરીકે ઉપયોગ કરી વિદેશી જનીન ડીએનએના ટુકડાને યજમાનના દાખલ કરાય છે. બરાબર સમજ પડી વિદ્યાર્થી મિત્રો? મેં તમને હમણાં જ ઉદાહરણ આપ્યું કે જે રીતે મેલેરિયાનો મેલેરિયા પ્લા પ્લાઝ્મોડિયમ દ્વારા થાય છે, પણ એનું વહન કોણ કરે છે? એનાફિલિસ મચ્છરની માદા. તો જે રીતે પ્લાઝ્મોડિયમ એનાફિલિસને પ્લાઝ્મોડિયમનું વાહક વાહક એનાફિલિસ મચ્છરની માદા છે અને જે પ્લાઝ્મોડિયમને મનુષ્યની અંદર સ્થાનાંતરિત કરે છે, એ જ રીતે પ્લાઝમિડ પ્લાઝમિડ પણ છે એ ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએને યજમાનના શરીરની અંદર દાખલ કરવા માટે મદદરૂપ થાય છે. એટલે પ્લાઝમિડને આપણે એક અગત્યનો વેક્ટર તરીકે ઓળખીએ છે. આ રીતે યજમાનના શરીરની અંદર દાખલ કરવામાં આવે અને ત્યાર પછી જોડવાનું જે કામ છે કે કાપેલા ટુકડાને, ઈચ્છિત લક્ષણવાળા કાપેલો ડીએનએનો ટુકડો એને યજમાનના ડીએનએની અંદર દાખલ કરી જોડવાનું જે કામ છે એ લાઇગેઝ નામના ઉત્સેચક વડે કરવામાં આવે છે. લાઇગેઝ જે ઉત્સેચક છે એ સામાન્ય રીતે જોડવાનું કામ કરે છે અને આ રીતે એક નવો ડીએનએનું નિર્માણ થાય છે અને એ નવો ડીએનએ વલયાકાર ડીએનએનું ઇન વિટ્રો એટલે કે બહાર નિર્માણ કરવામાં આવે છે, જેને આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ એટલે કે પુનઃ સંયોજિત ડીએનએ તરીકે ઓળખીએ છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, રિકોમ્બિનન્ટ ડીએનએની શરૂઆત નિર્માણ કેવી રીતે થયું? ઓગણીસો બોતેરમાં સ્ટેનલે કોહન અને હર્બર્ટ બોયર દ્વારા કરવામાં આવ્યું. ધ્યાન રાખજો, સૌથી પહેલાં આ ક્રિયા કરવા માટે ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએની પસંદગી કરવામાં આવે છે, યજમાનની પસંદગી કરવામાં આવે છે, ત્યાર પછી બાયોલોજિકલ સીઝર એટલે કે આણ્વીય કાતર, જૈવિક કાતર તરીકે આપણે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમનો ઉપયોગ કરીએ છીએ, એના દ્વારા ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએના ટુકડાને કાપવામાં આવે છે અને યજમાનના ડીએનએના ટુકડાને કાપવામાં આવે છે. ત્યાર પછી ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએને પ્લાઝમિડમાં દાખલ કરવામાં આવે છે. પ્લાઝમિડ એક પ્રકારનું વાહક છે, વેક્ટર છે અને આ પ્લાઝમિડને ત્યાર પછી યજમાનમાં દાખલ કરવામાં આવે છે અને સામાન્ય રીતે યજમાનના ડીએનએ સાથે ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએને જોડવાનું કામ લાઇગેઝ નામનો ઉત્સેચક કરે છે અને આ રીતે યજમાનની અંદર ઉત્પન્ન થતો જે ડીએનએ છે એને આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ એટલે કે પુનઃ સંયોજિત ડીએનએ કહીએ છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી પ્રોસેસ છે કે જે જેનાથી આપણે ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએને યજમાનની અંદર દાખલ કરી શકીએ છીએ. એના માટેના તબક્કાઓ આપણે આખું ચેપ્ટરમાં ભણવાના છે, પણ આટલી જ પ્રોસેસ જે છે એ બાયોલોજી બાયોટેકનોલોજીના સિદ્ધાંત તરીકે અને પ્રક્રિયાઓ તરીકે વર્તે છે.
જ્યારે આ ડીએનએ ઇસ્ચરેસિયા કોલાઈ, ઈ કોલાઈ જે મનુષ્યના આંતરમાર્ગમાં, પાચન માર્ગમાં જોવા મળે છે, જે સ્થાનાંતરિત કરવામાં આવે ત્યારે નવા યજમાનના ડીએનએ પોલિમરેઝ ઉત્સેચકનો ઉપયોગ કરીને ત્યાર પછી પ્રતિકૃતિઓ બનાવવા લાગે છે. હવે આ રીતે યજમાનના શરીરની અંદર રિકોમ્બિનન્ટ ડીએનએ દાખલ થાય તો એ જે રિકોમ્બિનન્ટ ડીએનએ છે એ યજમાનના શરીરમાં ઘણી બધી નકલો એટલે કે પ્રતિકૃતિઓ બનાવે છે અને આ પ્રતિકૃતિઓ ત્યાર પછી એની આગળની પેઢીમાં ઉતરે છે. બરાબર? આ રીતે પુનઃ સંયોજિત ડીએનએનું નિર્માણ થતું હોય છે. બરાબર? ઓકે. સામાન્ય રીતે એ જે ક્રિયા છે એના માટે પણ ચોક્કસ પ્રકારના તબક્કાઓ છે. એ તબક્કા જો કે આપણે જોઈ જ ગયા છે, તેમ છતાં આપણે એ તબક્કા વિશે નજર રાખીએ તો પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજીમાં મુખ્યત્વે નીચેના તબક્કાઓ સમાવેશ થાય છે. મેં તમને પહેલાં જ કીધું કે સૌથી પહેલાં ડીએનએના ટુકડાનું નિર્માણ, એટલે કે યજમાનની અંદર ડીએનએના ટુકડાનું નિર્માણ અને ડીએનએના ઈચ્છિત લક્ષણો ધરાવતા ટુકડાની પસંદગી કરવામાં આવે છે. ત્યાર પછી પસંદગી કરેલા ડીએનએના ટુકડાને વાહક, વાહક એટલે પ્લાઝમિડની અંદર, વેક્ટરની અંદર દાખલ કરવામાં આવે છે અને ત્યાર પછી પુનઃસંયોજિત ડીએનએનું સર્જન કરવામાં આવે છે. બરાબર? આ પુનઃસંયોજિત ડીએનએને યજમાનના કોષોમાં ઓળખ કરવામાં આવે છે. પુનઃસંયોજિત ધરાવતા અણુઓનું ત્યાર પછી યજમાનની અંદર બહુગુણન અને પસંદગી થાય છે અને લાસ્ટમાં જનીન અભિવ્યક્તિ દ્વારા ઈચ્છિત નિપજની બનાવટ કે ઉત્પત્તિ કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા પાંચ જેટલા તબક્કાઓ છે જે પુનઃસંયોજિત ડીએનએ ટેકનોલોજીની અંદર ઉપયોગી છે.